સદ ગ્રીન મિશનના સંયુક્ત ઉપક્રમે બોટાદ જિલ્લાના ખાંભડા ગામના ગ્રામજનોની લોકો ભાગીદારીથી દીર્ઘ આયુષ્ય ધરાવતા 200 વૃક્ષો રોપી હરીને વ્હાલું વૃંદાવન બનાવ્યું છે. બોટાદ જિલ્લાના નાના એવા ખાંભડા ગામના ગ્રામજનો અને વિશ્વ પ્રસિદ્ધ ગુજરાતની ત્રણ સદ ગ્રીન મિશન વૃક્ષ સેવા સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે પ્રકૃતિ પર્યાવરણનું 200 વૃક્ષોનું રોપણ કરીને પ્રકૃતિનું ઋણ અદા કરવાનો નમ્ર પ્રયાસ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે 1 જુલાઈથી 7મી જુલાઈ વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવણી કરવામાં તારીખ 6 જુલાઈના રોજ બોટાદ જિલ્લાના ખાંભડા ગામના ગ્રામજનોની લોકભાગીદારી અને જાગૃતિથી આશરે એકાદ દસકાથી અવિરત હરિયાળી ક્રાંતિની પહેલ સાથે લાખોની સંખ્યામાં વૃક્ષો રોપી જતન અને માવજત કરી ઉછેર કરી ચૂકી છે. એવી આપણા ગુજરાતની વિશ્વ પ્રખ્યાત સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ સંચાલિત સદભાવના વૃક્ષારોપણ સંસ્થા, સુરતની ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા અને મિશન ગ્રીન બોટાદ એ 200થી વધુ વૃક્ષો રોપીને ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. પર્યાવરણ અને પ્રકૃતિ પ્રેમી ખાંભડા ગામ પરિવાર યુવા ગ્રુપ. બોટાદ જિલ્લાનું નાનકડું ગામ એટલે કે ખાંભડા નામે ગામ આવેલું છે. પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે ખાંભડા ગામ પરિવાર યુવા મંચ ગ્રુપ દ્વારા મહાવૃક્ષારોપણનું આયોજન કર્યું છે, જેમાં સદભાવના વૃક્ષારોપણ ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ અને મિશન ગ્રીન બોટાદના સહકારથી અને સહયોગ સાથે ગ્રામજનો તથા વડીલોનો સાથ મળ્યો હતો અને ગામના યુવાનો પણ જોડાયા હતા, તેમજ ખાંભડાના માતા બહેનો અને જોડાયા હતા. તેમજ સમસ્ત ખાંભડા ગામે એક જાગૃત નાગરિક તરીકે આપણું ખાંભડા હરિયાળું ખાંભડાનો સંકલ્પ પરિપૂર્ણ કર્યો હતો. ખાંભડાના વૃક્ષારોપણ કાર્યક્રમ દરમિયાન સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર કિંગ ઓફ સાળંગપુરના પરિસરમાં ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ વડલો, પીપળો અને ઉમરો એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અંશરૂપી વૃક્ષો રોપ્યા હતા. વર્તમાન સમયમાં વાતાવરણમાં પ્રદૂષણની માત્રામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે દરેક વ્યક્તિએ ખાસ તો પર્યાવરણની જાળવણી કરવા માટે પ્રયાસ કરવો ખૂબ જ અનિવાર્ય બની ગયો છે. વૃક્ષોનું રોપણ કરવું તેમજ વૃક્ષારોપણ બાદ તે વૃક્ષોનું યોગ્ય રીતે ઉછેર થાય તે પણ ખૂબ જ જરૂરી છે તેવો સંદેશ આપ્યો હતો. સદ ગ્રીન મિશનની સેવાને સલામ, સેવાની ભાવનાને વંદન સહ અભિનંદન. Rajubhai D Patel, Patan news 24, Botad.